નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય આપનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ 9, વિષય વિજ્ઞાન, પ્રકરણ 3, પરમાણુઓ અને અણુઓ. દ્વિઅંગી સંયોજનો. બે જુદા જુદા તત્વોથી બનતા સૌથી સરળતમ સંયોજનને દ્વિઅંગી સંયોજન કહેવાય છે. સંયોજનોના રાસાયણિક સૂત્રો લખવા માટે તે ઘટક તત્વોની સંજ્ઞાની નીચે સંયોજકતા લખવામાં આવે છે. ત્યારબાદ સંયોજાતા પરમાણુઓની સંયોજકતાનો ક્રોસ કરવામાં આવે છે. ઉદાહરણ જોઈએ, હાઇડ્રોજન ક્લોરાઇડ, સંજ્ઞા લખીએ HCl, સંયોજકતા બંનેની લખીએ 1 1, સૂત્ર બનશે HCl. બીજું ઉદાહરણ જોઈએ, હાઇડ્રોજન સલ્ફાઇડ, સંજ્ઞા લખીએ HS, સંયોજકતા એની 1 અને 2, સૂત્ર થશે H2S. એવી જ રીતે પાણી, સંજ્ઞા લખીએ H અને O, સંયોજકતા લખીએ 1 અને 2, ક્રોસ કરીએ, સૂત્ર મળશે H2O. Carbon tetrachloride, સંજ્ઞા C અને Cl, સંયોજકતા લખીએ 4 અને 1, સૂત્ર મળશે CCl4. આયનીય સંયોજનોના સૂત્રો. આયનીય સંયોજનોના સૂત્રો એ તેમના બંધારણમાં રહેલા ધન અને ઋણ આયનના ગુણોત્તર દર્શાવતી પૂર્ણાંક સંખ્યા વડે લખવામાં આવે છે. ઉદાહરણ જોઈએ, મેગ્નેશિયમ ક્લોરાઇડનું સૂત્ર જાણવા સૌ પ્રથમ આપણે ધનાયનની સંજ્ઞા Mg+2 લખીએ છીએ. ત્યારબાદ ઋણાયનની સંજ્ઞા Cl- લખીએ છીએ. ત્યારબાદ આ આયનોને ત્રાંસા તીર દ્વારા જોડીને રાસાયણિક સૂત્ર મેળવીએ છીએ. સંજ્ઞા લખીએ Mg, એની નીચે આપણે લખશું +2, Cl -1, cross કરીએ વિદ્યાર્થી મિત્રો, તો આપણને MgCl2 મળશે, જે મેગ્નેશિયમ ક્લોરાઇડનું સૂત્ર છે. આમ મેગ્નેશિયમ ક્લોરાઇડના અણુમાં પ્રત્યેક મેગ્નેશિયમ Mg+2 ion માટે બે ક્લોરાઇડ Cl- આયનો રહેલા હોય છે. અહીં ધન તેમજ ઋણ વીજભાર એકબીજાને સમતોલિત કરતા હોવા જોઈએ. અહીં સંપૂર્ણ બંધારણ વીજભારની દ્રષ્ટિએ તટસ્થ હોવું જોઈએ. રાસાયણિક સૂત્રમાં આયન પરનો વીજભાર દર્શાવવામાં આવતો નથી.
કેટલાક વધુ ઉદાહરણો જોઈએ વિદ્યાર્થી મિત્રો. એલ્યુમિનિયમ ક્લોરાઇડ Al, સંયોજકતા એની +3 છે, O -2 છે. ક્રોસ કરીએ Al2O3 આપણને એનું સૂત્ર મળશે. બીજું જોઈએ calcium oxide Ca +2 O -2, cross કરીએ CaO. અહીં બંને તત્વોની સંયોજકતાઓ સમાન છે, તેથી Ca2O2 પ્રકારમાં સૂત્ર આપણને મળે, પરંતુ આપણે તેને સરળ રીતે CaO તરીકે દર્શાવીએ છીએ. સોડિયમ નાઇટ્રેટ, સંજ્ઞા લખીએ Na +1, સંયોજકતા વીજભાર છે એની નીચે આપણે મૂકીએ છીએ. NO3 -1, cross કરીએ તો NaNO3 આપણને સૂત્ર મળશે. એવી જ રીતે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ Ca, એની વીજભાર નીચે લખીએ +2 OH -1, cross કરીએ CaOH twice આપણને મળે. ત્યાર પછી ઉદાહરણ જોઈએ વિદ્યાર્થી મિત્રો. Sodium carbonate Na +1 CO3 -2, cross કરીએ Na2CO3 આપણને મળે છે. ઉપર દર્શાવેલ તમામ રાસાયણિક સંયોજનોમાં માત્ર એક જ આયન હોવાથી કૌંસ દર્શાવવાની જરૂર પડતી નથી. Ammonium sulphate NH4 +1 SO4 -2, સૂત્ર લખીએ વિદ્યાર્થી મિત્રો, ક્રોસ કરીને NH4 twice SO4 આપણને મળશે. વિદ્યાર્થી મિત્રો, પાઠ્યપુસ્તકની અંદર રાસાયણિક સૂત્રો લખો એવો એક ક્વેશ્ચન આપણને આપેલો છે. Sodium oxide, aluminium chloride, sodium sulphide, magnesium hydroxide. તો સોડિયમ ઓક્સાઇડનું આપણે લખીએ sodium Na +1 O -2, સૂત્ર લખીએ વિદ્યાર્થી મિત્રો Na2O. બીજું aluminium chloride, aluminium +3 Cl -1, cross કરીએ સૂત્ર આપણને મળશે AlCl3. Sodium sulphide Na +1 S -2, cross કરીએ Na2S આપણને મળશે. Magnesium hydroxide Mg +2 OH -1 માટે શું મળશે વિદ્યાર્થી મિત્રો? MgOH twice.
નીચે દર્શાવેલ સૂત્રો ધરાવતા સંયોજનોના નામ લખો, એવો આપણને એક પ્રશ્ન આપેલો છે. તો પહેલું Al2SO4 3 aluminium sulphate કહેવાય, CaCl2 calcium chloride, K2SO4 potassium sulphate, KNO3 potassium nitrate, CaCO3 calcium carbonate. રાસાયણિક સૂત્ર શબ્દનો અર્થ શું છે? તો કે સંયોજનમાં રહેલા ઘટકોનું સાપેક્ષ પ્રમાણ દર્શાવતા સૂત્રને રાસાયણિક સૂત્ર કહેવામાં આવે છે. નીચેના કેટલા પરમાણુઓ હાજર છે? તો તમે વિદ્યાર્થી મિત્રો, પહેલામાં H2Sમાં ગણતરી તમે કરી શકો. H2 એટલે બે હાઇડ્રોજન ને એક સલ્ફર, માટે ત્રણ. એવી રીતે PO4માં ચાર ઓક્સિજન ને એક ફોસ્ફરસ, એમાં પાંચ થશે. જો H2Sમાં બે હાઇડ્રોજન અને એક સલ્ફર, એમ કુલ ત્રણ પરમાણુઓ હાજર છે. જ્યારે PO4 -3માં આયનમાં એક ફોસ્ફરસ અને ચાર ઓક્સિજન, એમ કુલ પાંચ પરમાણુઓ હાજર છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે અહીંયા સુધી આપણે અભ્યાસ કર્યો. નેક્સ્ટ પીરિયડમાં ફરી પાછા મળીએ છીએ. આવજો, નમસ્કાર.